આ ચોકડી આજુબાજુના બધા વિસ્તાર ને અસર કરે છે કારખાને છોકરાઓ બધા માટે

હાલ આપણે જે આ વગર ચોકડી છે પ્રથમ વખત અહીંયા પાણી ભરાના છે અને આપણે પાણીના નિકાલની વ્યવસ્થા અહીંયા છે ફક્ત એક લાઈન ચોકઅપ થઈ જવાથી આ પાણીનો નિકાલ નથી થઈ શક્યો હવે તકેદારી રાખશું કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય ના કામગીરી એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સતત અમારું સુપરવિઝન